વિનંતી, કોઈને ઊભો રહેવાનું નથી, અહીંયા બધાને બેસી જવાનું છે મંડપમાં. તો જ્યાં અવાજ સાંભળતા હોય તો ભાઈઓ બધા ઓમ નમો નારાયણ. માતાજી આવી ગયા. મૃત્યુ મોક્ષ મામૃતમ મહાદેવ ચરણોમાં વંદન. અને એવા જ આપણા જે મોભી એવા ભૂપતગીરી બાપુ જે કૈલાસ ગમન થયા છે, તો એના દિવ્ય ચેતના સ્થળે સન્માન થોડુંક વહેલું પતાવી અને પછી ગામ ધોવાડો બનશે. સંતો જમ્યા પછી તે પતે હાર હાર મહાદેવ. એટલે થોડીક ઝડપ રાખવાની છે, કેમ કે ગામનો ગામ ધવાડો બનશે. આપણા સંતો જમે પછી ગામ જમે ને, એટલે ગામે એમ કીધું છે કે તમે સંતો પહેલા વરસાદી લઈ લે, પછી અમારે બધાને જમવાનું છે. પરમ પૂજ્ય મહંત શ્રી રાજેન્દ્રગીરી બાપુ શિવશક્તિ આશ્રમ સખવદર નો સન્માન કરશે નીતિનગીરી બાપુ. પછી ભાવેશી ઉભો થઈ જાય ભાઈ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મહંત શ્રી જસુભારતી બાપુ શિવકથાકાર સોગઠવાળાનું સન્માન કરશે અમારા ભાવેશગીરી બાપુ. આવી જાઓ ભાવેશગીરી બાપુ. પછી દીપકગીરી બાપુ ઊભા થઈ જાઓ ભાઈ. મહંત શ્રી ગજરાજગીરી બાપુ સાંઢેડા મહાદેવ મહંત નું સન્માન કરશે દીપકગીરી બાપુ. ગજરાજગીરી બાપુ સાંઢેડા મહાદેવ મહંત. હા હા, તો નામ લખવાનું ધ્યાન રાખો, આપને ખ્યાલ ન હોય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ હસુપુરી બાપુ સાંઢેડા મહાદેવનું સન્માન કરશે તુષારગીરી બાપુ. તુષારગીરી બાપુ આવી જાઓ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મહંત શ્રી કૈલાસગીરી બાપુ ખોડિયાર આશ્રમ રોયલ ભદ્રાવળ એનું સન્માન કરશે મુકેશગીરી બાપુ. આવી જાઓ મુકેશગીરી બાપુ.
અહીંયા પેલા નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મહંત શ્રી ઉમેદગીરી બાપુ શિવશક્તિ આશ્રમ જૂના સાંગાણાનું સન્માન કરશે અલ્પેશગીરી બાપુ. અમારે બાપુ ઉમેદ બાપુને અમે તળાજા તાલુકા દશનામ ગોસ્વામી સમાજ ના અમે આમ મહંત બનાવ્યા છે. શિવશક્તિ આશ્રમ શિવશક્તિ સેવા મંડળ તળાજા વતી અમે એને મહંત બનાવ્યા છે. તો મહંતમાં જેને આમંત્રણ આપે એ બરાબર છે, નહીં તો અમે તો આપીએ છીએ, અમે તો એને ધાર્યા એટલે સ્વીકારીએ છીએ. પણ તળાજા તાલુકામાં જ્યાં જ્યાં ભંડારો થતો હોય ત્યાં બાપુને આમંત્રણ આપો એટલે બાપુ આવશે, સો ટકા આવશે. કેમ કે જેને સેવાની સેવા જ કરવી છે ને એ ગમે ત્યાંથી આવી જાય, ને જેને સેવા નથી કરવી એને તમે ગમે એટલે આડી દે તો બાપુ સ્વીકારી લે, કેમ કે આપણે એના બાળક કહેવાય. મહંત શ્રી ભગવતગીરી બાપુ તરેડવાળાના સન્માન કરશે રેવાગીરી બાપુ. તેજપાલ બાપુ નથી આવ્યા ને? ઓલા બાપુનું નામ ક્યાં લખ્યું? હર હર મહાદેવ. માતાજીનું માતાજીનું નામ મનહરગીરી બાપુ.